પહેલો મહિનો 2025ના રોજ ગમાણી મુકામે એક ગ્રામ સભાનું આયોજન રાખ્યું છે. જો એનો મેન હેતુ છે કે આપણે જે અત્યારે ગુંદી તાલુકો બનવા જઈ રહ્યો છે, એમાં ગમાણી તાલુકો પણ વિભાજન થવા જઈ રહ્યો, ગમાણી ગામ પણ વિભાજન થવા જઈ રહ્યું, તો એના અનુસંધાને આજે મિટિંગ ગમાણીમાં થઈ રહી છે. તો આપણે બધા કયા તાલુકામાં સહમત છે એના વિશે આપણે હા કે ના એ બધા બોલવાનું છે, બરાબર? તો શું આપણને ગુંદી તાલુકો માટે સહમત છીએ આપણે? નથી ને? હા. અને જે છે એ યથાવત છે અત્યારે ઘોઘંબા, એના માટે સહમત છો?
બધા હા બોલો. હા.
બસ આટલું જ કેવું છે. તો આમાં આ બધા લોકો ગ્રામજનો છે, એમાં બધા સભ્યો પણ આવી જાય છે અને બધા આગેવાનો અને ગામ લોકો બધા એ બધાને ઘોઘંબા માટે જ સહમત છે.
તમામે તમામ સભ્યોથી માંડી બધા
તેથી અમે કોઈ ગુંદી તાલુકા માટે સહમત નથી, બરાબર નથી ને?
એ આખા વિશ્વ લેવલનો ઠરાવ છે. જે બી આ કાર્યમાં થશે એની સિવાય તમારો બીજો કોઈને ફાયદો, બરોબર છે? આ તમને જાહેરમાં કહી દીધું છે. આપણે ઘોઘંબા લડવાના આવશે તોય બી લડીશું અને વિધાનસભામાં જવામાં આવશે તોય બી જશું. આપણે બધા રાજી છો ને?
હા, બધા.
ગાંધીનગર બી જશો, બરોબર છે? પણ આપણી આદિવાસી સીટ છે અને આદિવાસીને લોકોને ગુમરાહ કરવામાં આવે છે, બાકી બીજાને કોઈને ગુમરાહ કહેવામાં આવતું નથી.
કરવામાં આવે છે.
જે ગરીબની દીકરીને ભાભી કહેવામાં આવે છે, તેમ આ રાજનીતિમાં પણ એ જ ચાલી રહ્યું છે. તો આપણે ગમાણી ગામ ન તૂટે એ બધા આપણે ગ્રામજનોને જ કાળજી લેવાની છે, બરોબર છે?
ઠરાવ
આ જે ગ્રામ સભાનો ઠરાવ છે એ આપણે આપની સમક્ષ રજૂઆત કરું છું, બરાબર? પછી એવું નહીં થવું જોઈએ કે કોઈને આપણે બી નહીં વાંચી સંભળાય, બરોબર છે? આ જાહેર મિટિંગ છે, બરોબર છે? આથી આજ રોજ તારીખ 16/1/2025ના રોજ આપણી ગમાણી ગ્રામ સભા પંચાયતની ગ્રામ સભામાં ઠરાવની જરૂર પૂરતી નકલ કરવામાં આવી છે. દરખાસ્ત નંબર પ્રમુખ સ્થાને રજૂ થાય તે ઘોઘંબા તાલુકામાંથી ગુંદી તાલુકા વિભાજન કરવા બાબત ઠરાવ નંબર. આજથી આજની ગ્રામ સભામાં આ ઠરાવ કરવામાં આવે છે કે આજ રોજ ગમાણી ગામે સર્વ ગ્રામજનોની મિટિંગ રાખવામાં આવી છે, જેમાં ગામના તમામ જાતિ લોકો મોટી સંખ્યામાં હાજર રહેલ અને કોરમ થવાની સભાનું કામકાજ શરૂ કરવામાં આવે છે. જેમાં હાલ મીડિયા ચર્ચા મુજબ અને 127 કાલોલ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૌહાણ ફતેહસિંહ સાહેબના જણાવ્યા મુજબ તેઓ અલગથી ગુંદી તાલુકો બનાવવા જઈ રહ્યા છે, જેમાં ઘોઘંબા તાલુકાના ઘણા ગામોના સમાવેશ કરવામાં આવે છે, જેમાં આપણા ગામ ગમાણીનો પણ સમાવેશ કરવામાં આવેલ છે. જેમાં તાલુકો બને તેવા ગમાણી લોકોનો વાંધો નથી, પરંતુ ગમાણી ગામના લોકો 100% આદિવાસી છે. તેઓ મહેનત મજૂરી અને વડોદરા, કાઠિયાવાડ જેવા જિલ્લાઓમાં મહેનત મહેનત માટે જતા હોય છે. તેઓને સરકારી કામ માટે ઘોઘંબા ખૂબ જ અનુકૂળ પડે છે. તેથી ગમાણી ગામના તમામ લોકોને ઘોઘંબા તાલુકામાં યથાવત રહે માટે ઠરાવ કરે છે. આ ઠરાવ કોઈના પણ લોભ લાલચમાં આવ્યા વિના મુજબ સૂઝબૂઝથી લખી આપવામાં આ અમુક ગ્રામજનો સહી કરી આપેલ છે. તેમ છતાં કોઈ રીતે અમારા ગામની ગુંદી તાલુકામાં જોડવામાં આવશે તો અમે આ ગામ લોકો ગાંધી ગાંધી ચિંધ્યા માર્ગે આંગળીની કાર્યવાહી કરીશું.
બરાબર. આ ઠરાવ માટે બધા સહમત છે ને?
બરોબર છે? મંજૂર છે?
બધા હાથ ઊંચા કરો. હા હા.
હવે પછી આજે ઠરાવ મુજબ છે, આપણે ગ્રામ સભાના જે બી વ્યક્તિ વડીલો તેમજ ગ્રામ સભાના અને જેમ સરપંચ બધા હાજર રહ્યા છે. હવે પછી આ ગ્રામજનોને એવી વિનંતી છે કે આપણે આ ઠરાવ મુજબ અને સહી સિક્કા પોતાનું રજૂ કરશે એવી વિનંતી છે.
જેમ નામ બોલે એમ સહી કરી લો.
એક બી વ્યક્તિ સહી કર્યા વગર જાય નહીં, ઉઠશો ભાઈ, બધા અહીંયા જ બેસો.
સહી કર્યા વગર કોઈ જાય.
એટલે એક એક જણા આપણે આવી જશું, બરોબર.
એવું છે કે?